મારે છે ને હમણાં 6-8 મહિના પર ફ્રોમ અમેરિકાથી એક આવેલું. She want to marry with me.
With you?
હા, she is agree, પણ હું તૈયાર ના થયો.
Oh my God. સો નમસ્કાર મિત્રો, મળી રહ્યા છે આપણે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમની અંદર અને આપણે બીજા એક દાદા છે, એમની સાથે વાત કરીએ, એમને જાણીએ એમની પરિસ્થિતિ શું છે. તો હાલ આપણી સાથે એક દાદા છે અને એમની ઉંમર 77 વર્ષ છે. આપણે એમની સાથે જ પૂછીએ એમને કે તેઓ ક્યાંથી આવ્યા છે અને શું કરે છે. દાદા, આપનું નામ?
Mahesh M Dhagat, DHAGAT, from Baroda.
અચ્છા, દાદા બરોડાના છે.
હા.
દાદા, તમારું એજ્યુકેશન વિશે કહો.
Education, I am BCom graduate in MS University, Baroda.
તો દાદાએ પોતાનું જે ગ્રેજ્યુએશન છે બરોડા MS યુનિવર્સિટીની અંદરથી કર્યું છે અને એમને દાદાને પૂછ્યા કે દાદા, અહીંયા કેટલા ટાઈમથી છો?
1.5 મહિનાથી.
1.5 મહિનાથી છો. અને 1.5 મહિનાથી અહીંયા છો, કેવું લાગે છે તમને?
નહીં, it is nice place, nice place, good place.
અચ્છા, અને શા કારણથી દાદા અહીંયા આવવાનું થયું?
બસ, એ બેકગ્રાઉન્ડ કશું છે નહીં, એટલે શું કરવાનું? આ બાપુના આસરામાં પડ્યા છે.
અચ્છા, તમને કોના દ્વારા ખબર પડી કે આવો આશ્રમ છે અહીંયા?
નહીં નહીં, એમાં ઓનલાઈન મળે છે ને એમાં.
અચ્છા.
હા, ફેસબુક પર જોયું, લવાદમાં છે, એટલે પછી મેં I can try it.
હમ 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 Yeah, and you came here.
હા, I am.
So દાદા જે આપણા છે મિત્રો, આ એક સારી વાત કહેવાય કે તમારા થકી જ આવા વૃદ્ધો અમારા સુધી પહોંચે છે. અને ખાસ તમામ સોશિયલ મીડિયાના અમારા જે મિત્રો છે એમને આભાર માનીએ છીએ કે તમે અમારો વિડીયો શેર કરો છો, જેથી કરીને જેને જરૂરિયાતમંદ લોકો છે એવા લોકો સુધી આ વિડીયો પહોંચે છે અને અમારા આશ્રમ સુધી આવે છે. દાદા, અહીંયાનું જમવાનું કેવું હોય છે?
નહીં, this is nice and protein, with protein, nice protein.
અચ્છા, અને તમને કોઈ બીમારી એવું કંઈ તકલીફ છે?
નહીં, નો, એની બીમારી, કોઈ બીમારી બીમારી કશું છે નહીં. બસ ખાલી વાળ વ્હાઈટ છે બસ.
બરાબર.
આ તો મેં તો અત્યારે મેં તો બહુ મોટી ભૂલ કરી.
<laughs> અચ્છા, કેવી ભૂલ કરી?
ભૂલ એટલે એ તો કહું છું, મારે છે ને હમણાં 6-8 મહિના પર ફ્રોમ અમેરિકાથી એક આવેલું. She want to marry with me.
With you?
હા, she is agree, પણ હું તૈયાર ના થયો, કારણ કે ચીટિંગનો જમાનો છે આ.
Oh my God.
આપણા ઇન્ડિયાને ચીટિંગ કરી નાખે, બરાબર? હા, એટલે America.
She from? અમેરિકાથી આવ્યા હતા એ?
હા, એ ઓનલાઈન મળે છે ને, ઓનલાઈન.
અચ્છા અચ્છા, ઓનલાઈન. તમારી પાસે ફોન છે?
હા ભાઈ, છે જ ને પછી યાર.
એટલે ફેસબુક વાપરો છો તમે, ઇન્સ્ટાગ્રામ?
હા, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બિન્સ્ટાગ્રામ બધું. હા હા,
અચ્છા, તો મિત્રો, દાદા છે, થોડા આમ મનોરંજન આપણે એમની સાથે કરીએ કે દાદાની લાઈફમાં ઓનલાઈન એક કહેવાય કે સ્ત્રીનો સંપર્ક થયો અને દાદા સાથે લગ્ન કરવા માટે તૈયાર થઈ ગયા, પણ દાદા કે છે ના, મારે નથી કરવા.
મનોરંજન. હા, હા,
દાદા કેમ ના પાડી? કરી ના લેવાય?
ના,
આવું એકલું રહેવાય? પછી કરી લીધા હોત તો?
જો ભાઈ મારી વાત સાંભળો, મેં એવા બધા કિસ્સા જોયા છે ને કે આપણને બોડા કરી દે, આપણી કિડની કાઢી લે.
હા. અચ્છા.
આ જમાનો ખરાબ છે, ખોટી વાત છે.
100%, 100%.
કારણ કે માણસ માણસને નથી બનતું,
સગા ભાઈને નથી બનતું.
સગા ભાઈને નથી બનતું ને અહીં ગાડી જરા થોડુંક જરા ફેસિલિટી મળે એટલે ગ્રેટ થઈ જાય છે.
અચ્છા.
પણ એવું એ ભૂલી જાય છે કે હું કોણ છું એ ભૂલી જાય છે.
અચ્છા દાદા, આજના જે યુવા ધન છે, આપણી યુવા પેઢી જે છે, યુવાનો છે, એમનો શું સંદેશ આલશો કે આપણે જે વૃદ્ધોને લોકો વૃદ્ધા પોતાના મા બાપ હયાતમાં છે, પોતાના દીકરા દીકરી એ લોકો હોવા છતાં પણ વૃદ્ધાશ્રમમાં જવું પડે છે, એમના માટે એક સંદેશ શું આલશો?
હા, એમાં એક જ વસ્તુ છે કે એડજસ્ટ થવું પડે. આજની વહુઓ, પહેલાંની વહુઓ, તમારે એના નેચરના હિસાબમાં કન્વર્ટ થવું પડે. તમે કન્વર્ટ ના થાવ, એ લોકો શનિ રવિવારે ખાવા જ ના માગતા દાળ ભાત શાક ભાખરી, તો એ લોકો એમને ઇડલી સાંભાર ખાતા તો એમને છોડી દેવાના.
બરાબર.
આપણે આપણી રીતે એડજસ્ટ કરી દેવાનું, બરાબર કે નહીં? પણ તમે કહો કે ના, તું મને કેમ નહીં આપ્યું ને તેવું નહીં આપ્યું, એ છોડી દેવું પડે.
100%. એટલે તમે આ એક વૃદ્ધો જે છે એમને પણ ટકોર કરી છે.
એટલે ભાઈ આપણા ચેન્જ ઓફ માઇન્ડ તો લેવું જ પડે.
100%.
તમે અહીં આવ્યા છે, મારે તો કોઈ ચેન્જ ઓફ માઇન્ડ હતું જ નહીં, પણ તમારે એડજસ્ટ કરવું પડે.
દાદા, તમે કઈ જોબ કરેલી પહેલાં એવું કશું?
જોબ અહીંયા IPCL, Indian Petro chemical, એટલે એ વખતે 4,000 રૂપિયા પગાર.
IPC. અચ્છા, તો તમારો પગાર એવું કેવું હતું? અચ્છા, તમારા કેટલા વર્ષ તમે જોબ કરી?
જોબ છેક હમણાં 6 મહિનાથી, 6-8 મહિનાથી મેં જોબ છોડી દીધી. એની મેડિકલ ડિપાર્ટમેન્ટમાં હતો, એટલે મોટો શોરૂમ હોય, એમાં મેડિસિનો હોય અને બિલિંગ થાય.
બરાબર. હમ હમ. હમ હમ.
બિલિંગ એટલે બિલિંગના હિસાબમાં માલ કાઢવાનો અને કાઉન્ટર પર મૂકવાનો, એવું હતું.
બરાબર છે. અને
એટલે હજુ મને જોબ મળતું હોય ને આઈ એમ રેડી, કારણ કે બિઝી રહું.
તમે ફિટ ફિટ છો શરીરથી?
હા, હનુમાનજીનો ભગત છું.
ક્યા બાત! હું પણ હનુમાનજીનો ભગત છું.
જો આપણું માઇન્ડ ખરાબ જતું હોય ને તો તરત ભગવાનનું લઈ લેવાનું.
બરાબર.
ખાવા પાછળ ધ્યાન મારું ઓછું, લિમિટેશન ખાવું.
ભગવાનનું નામ બધા
હવે આ ઉનાળો છે, મફત તો બાપુ આપશે, ખા ખા નહીં કરવાનું. હે, ખા ખા કરીને ભરભર કરવાનું નહીં, એડજસ્ટ બોડીલી કરવાનું,
સરખી રીતના ડાયજેસ્ટ કરી શકે એટલું જ ખાવાનું.
ડાયજેશન કરી શકે. હવે આજે 77 થઈ તો તમારે એવું નહીં કે મફતમાં મળી જાય ખા ખા કરો, એવું નહીં કરવાનું. લિમિટેશનમાં ખાઓ, એડજસ્ટેબલ.
બરાબર.
રાતે ઓછું. આમાં ફેસબુક પર બતાવે છે કે તમે મોર્નિંગના ટાઈમમાં થોડું વધારે ખાશો ને, હવે આ જવાન છે એનું મારે કમ્પેરિઝન ના થાય ભાઈ, જવાન લોકોની કમ્પેરિઝન ના થાય.
હમ હમ. બરાબર.
સવારે સાયન્સ બતાવે છે કે તમારે મોર્નિંગમાં તમે થોડું ખાઈ લો ને તો ચાલે, ને રાતે લાઇટ કરો.
ઓકે.
તો તમને હેલ્થ સચવાશે. પછી મફત કા મિલા ગસબે લાલિયા, બાપુ બેઠા હે અમારા, ખાઓ પૂરી ખાઓ, બધું ખાઓ, આ ખાઓ, તે ખાઓ, હંતાડીને ખાઓ, એવું બધું નહીં. જે મળે છે ખુશ, ના મળે એક ટાઈમ તો એ ચાલી જાય. બહુ ખાધું, 77 વર્ષ સુધી ખાધું છે, તો પછી હવે શું છે, હવે કેટલું ખાવું છે?
બરાબર બરાબર.
કે મફત કામ મળ્યું એટલે હે રમેશભાઈએ સવારે પૂરી આપી, સવારે પૂરી પણ ખાધી, અત્યારે મને ફરતી પૂરી આપે તો ફરતી પૂરી ખાઉં? ના, બહુ આપ્યું, બહુ થઈ ગયું, લિમિટેશન.
અન્ન પારકું છે, પેટ પારકું નથી.
હા બસ, નહીં એવું નહીં હોવા મફત કા મન ગસબે લાલિયા નહીં, બધું લિમિટેશનમાં.
બરાબર, લિમિટેશનમાં હોય. તો મિત્રો, આપણી સાથે હતા, શું દાદા નામ તમારું?
મહેશ
મહેશભાઈ. મહેશ દાદા આપણી સાથે છે અને ખૂબ જ સરળ સ્વભાવના છે, ખૂબ જ મજાકિયા છે અને પોતે બીકોમ ગ્રેજ્યુએટ, બીકોમ ને BCom graduate from MS University from Baroda.
ગમે MS University Baroda.
જો એ ગ્રેજ્યુએશન બરોડા યુનિવર્સિટી MS યુનિવર્સિટીથી કર્યું છે અને ખૂબ સરળ સ્વભાવના છે. બસ દાદા, અહીંયા શાંતિથી રહો, ભગવાનનું નામ લો, મજા કરો.
ભાઈ જુઓ, મેં તો કહું છું, જુઓ, દિન ઢલ જાય રાત ન જાય, તું તો ના આયા તેરી યાદ સતાય. આજે રાત પડી છે, કાલે સવાર કોઈને ખબર નથી.
ક્યાં બાત. દાદા, તમને કોઈ આમ શોખ ખરો કે ભાઈ ગાવાનો છે કે કઈ સંગીત ક્ષેત્રે કે કોઈ અલગ એવો કોઈ શોખ ખરો?
સ્પોર્ટ લેવલ બોડી બિલ્ડર હતો હું.
શું વાત કરો છો?
હા,
સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ છે?
સ્પોર્ટમાં હું 25 યર્સનો એજ હતો અમારી, તો have a good health and body હતી, એટલે હેલ્થનો શોખ.
બરાબર
અહીં આગળ કંઈ હોય તો આપણને થાય કે આમ કરીએ કંઈ, એ બસ એવું.
બરાબર. સવારે વોકિંગમાં નીકળ્યો હું તો.
વોકિંગમાં નહીં, વોકિંગમાં કંઈ આઉટ ઓફ ગેટ તો જવાનું નથી.
અચ્છા, એવું છે. લિમિટેશન યા, because અહીંયા મેની ઓલ્ડર્સ here.
હા, હિલ્સ. અને પેલું કેવું છે કે અહીં કકડું છે ને, એટલે પછી વાગે પાછું પગમાં.
હા હા, ના ના, બરાબર છે, કંઈ વાંધો નહીં.
એ આમ હોય ને કંઈ એડજસ્ટેબલ, તો આમ ડમ્બેસ બમ્બેસ હોય તો મારી દઈએ આપણે.
દાદાને કહેવાય ને કે ફિટનેસ માટે બહુ આમ સારી એમની બોડી સાચવેલી છે. આમ તો 77 વર્ષના છે અને ખાસ એમની જવાનીમાં એમને જે ફિટનેસ એમની બોડીને સાચવી છે, તેથી લઈને જ અત્યારે એમના ઘડપણમાં એકદમ સ્ટ્રોંગ છે અને હજી પણ એ.
એક જ વસ્તુ રાખવાનું યાર, ઓછું ખાઓ, ભગવાનનું નામ લો, બસ.
બરાબર
મુફત કા મિલા તો ખા લીયા ખા લીયા એવું નહીં. આપણો આ નેચર છે બસ. આપણે હું ને મારો ભગવાન.
બરાબર. દાદાની સારંગપુરવાળાના મિત્રો.
મને તમને કહી દઉં, મેં છે ને મને સપનામાં છે ને હનુમાનજી એકવાર ઊંચકી લીધેલો.
<laughs>
જૂઠું નથી કહેતો, હું અયોધ્યા ચાલતો ગયો છું ફ્રોમ નોઈડા, નોઈડા નિયર દિલ્હી, ત્યાંથી હું અયોધ્યા ચાલતો ગયો છું નોઈડાથી, કમસે કમ 500 કિલોમીટર ખરું.
નોઈડા, યા, નોઈડાથી. અય ઓ બાપરે, ક્યારે ક્યારે ગયા હતા?
At the time of 29 2024, ગયા વર્ષે.
અચ્છા,
તે પછી જે કોલોનીમાં રહેતા હતા ને એ લોકો કહે છે કે તમે આવતા નહીં, અમે ગાડીઓ લઈને આવીશું.
હમ.
તો એ લોકો ગાડીઓ લઈને આવેલા મને લેવા. મેં કહું હું ચાલીશ. જો મને કહે છે કે બૂટ છે, ચંપલ છે, એ તમને વધારે સ્ટોકમાં કરી આલીએ. મેં કહું ના, જે પહેર્યું છે ને જો ઘસાઈ ગયું તો ચાલતો થઈ જઈશ. ને એટલે ભગવાનને, હનુમાનજીને વધારે માનું છું.
હા, એટલે 100%.
હનુમાનજીને એટલો માનું છું, મને સપનામાં છે ને હનુમાનજીએ ઊંચકી લીધેલા. ઊંચકેલો ને ત્યારથી મેં એક જ વસ્તુ કર્યું, આના સિવાય નામ નહીં.
હમ હમ.
કોઈ પણ મારું બુરું ચાહે ને તો આની સામે છોડી દઉં મેં.
તુમ રક્ષક કાહુ કો ડરના, ક્યા બાત.
કાહો કો ડરના. જો બજરંગ બાણ, સુંદરકાંડ, પછી હનુમાન ચાલીસા, પછી હનુમાનજીના 12 નામ, આ બધું એ જ કામ લાગવાનું છે.
હમ હમ. એટલે અત્યારે તો હવે એ જ કરવાનું ને આપણે, બીજું કામ કઈ શું છે? ભગવાનનું કામ.
તેરી મેરી તેરી મેરી, કોઈની બુરાઈ નહીં, કોઈની આ નહીં, કોઈની ચાડી નહીં.
બસ બસ.
એડજસ્ટ આપણું તકદીર છે, આપણે અહીંયા આવ્યા છે એ બાપુના સહારે રહ્યા છે. પછી ના ના નહીં, મજા એટલે એક જ
કઈ કઈ વાંધો નહીં દાદા, મસ્ત મજા કરો અને શાંતિથી એકદમ લાઈફ જીવો, બરાબર?
લાઈફ તો જીવવાની શાંતિની, બસ.
બસ આરામ કરો, મળીએ છે આપણે, બરાબર?
આરામ જ છે.
<laughs> તો મિત્રો, આ હતા આપણા દાદા અને બસ આવા ચહેરા જોવા માટે જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર ફોલો ના કર્યું હોય તો ફોલો કરજો અને મેક્સિમમ લોકો સુધી આ વિડીયો પહોંચાડજો. બસ મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.